મારું નામ દિલીપ ત્રિકમદાસ વધિયા. અત્યારે બધાને ખૂબ હર્ષ અને ઉલ્લાસ છે અને બધા ધાર્મિક રંગમાં રંગાયેલ છે. આજે સવારે અમારો ગુરુદ્વારો 3 વાગ્યાથી ખુલી ગયો છે. બધા દર્શનાર્થીઓ આવે છે, બધાના પાઠ કીર્તન ચાલુ છે. અત્યારે બપોરે લંગર પ્રસાદની છે. આ ઉત્સવ અમારે ત્યાં 40 દિવસ અગાઉથી ચાલુ થઈ ગયેલ છે. સવારના 3 વાગે અમારો ગુરુદ્વારો છે સ્ટાર્ટ થઈ ચાલુ થઈ જાય છે. સવારના સત્સંગ કીર્તન ચાલે છે અને 6 વાગે પૂર્ણાહુતિ થાય છે. અને આજે લગભગ બધા એરિયામાં જ્યાં જ્યાં સિંધી છે અહીંયા બધા જગ્યાએ આ ચાલે છે. અમારે RAJKOT ની અંદર અમારા ગુરુદ્વારો લાસ્ટ આજે 46 યર્સ છે, 46મું વર્ષ છે, 46મા વર્ષની ચાલુ છે.
ખાસ લોકોને શું સંદેશો દેવા માંગો છો?
લોકોનો હું સંદેશો દેવા માંગુ, કોઈ પણ ધર્મ કે કાસ્ટ નહીં, જે પણ માણસોએ જન્મ લીધો છે તો ખાલી એવું નથી પૈસા માટે કે એના માટે ટાઈમ નીકળવો. દરેકે પોતાના ધર્મ માટે, પોતાના ભગવાનનું નામ લેવા માટે કમસે કમ દિવસની અંદર 24 કલાકની અંદર 3થી 4 કલાક એના માટે ટાઈમ કાઢવો જોઈએ, તો જ માણસનું જીવન છે ને સફળ છે, બાકી કોઈ મિનિંગ નથી.